નમસ્કાર, સ્વાગત છે આપનું મિશન વર્લ્ડ કપમાં. અને મિશન વર્લ્ડ કપમાં આપ જાણો છો કે જે પ્રમાણે T20 વર્લ્ડ કપ ચાલી રહ્યો છે એના એક એક મુકાબલાની ચર્ચા કરતા હોઈએ છીએ. ખાસ તો આજે જે ચર્ચા કરવાની છે એ ગઈકાલે જે ભારત અને અમેરિકા વચ્ચેનો જે મુકાબલો હતો. આમ તો ભારત અને અમેરિકા બોલીએ એટલે થોડું ઓડ એટલા માટે લાગે કારણ કે Bharat West Indies, Bharat New Zealand, Bharat Pakistan, Bharat Australia આ બોલવા માટે આપણે ટેવાયેલા છીએ. પણ ભારત અમેરિકા કહીએ એમાં ઓડ એટલા માટે લાગે કારણ કે બંને ટીમ આંતરરાષ્ટ્રીય જે ક્રિકેટ છે એમાં પ્રથમવાર આમને સામને રહી. બીજી વસ્તુ કે મેચ પણ બરાબરીની રહી અને ખાસ તો નો ડાઉટ ભારતીય ટીમ જીતી છે, પણ અમેરિકાની ટીમની વાત કરીએ તો અમેરિકન ટીમે પણ એક સારી લડત આપી આ મેચમાં, એવું કહીએ તો ખોટું નથી. ભારતીય ટીમે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરી અને T20ની આ મેચમાં 111 રનનો ટાર્ગેટ ભારતીય ટીમને મળ્યો. આમ તો જોઈએ તો ભારતીય ટીમમાં દિગ્ગજ ખેલાડીઓ હતા, જેમ કે રોહિત છે, કોહલી છે, પંત છે, સૂર્યા છે, આવા સ્ટાર બેટ્સમેનો હતા. ક્યાંક એવું લાગતું હતું કે આસાનીથી આ ટાર્ગેટ તો અચીવ થઈ જશે અને આમ જોઈએ ને તો એમના નામનો સિક્કો T20માં ચાલે છે એવું કહીએ તો પણ ખોટું નથી. રોહિત, કોહલી એમની પાસે ઘણી બધી અપેક્ષાઓ હતી કે આ વખતે તો ચોક્કસ ફોર્મમાં હશે, સારું એવું રમત બતાવશે, પણ ક્યાંક એ ન બતાવી શક્યા અને મુંબઈમાં જન્મેલા એવા સૌરભ નેત્રાવલકરે આ બંનેને પેવેલિયન ભેગા કર્યા. એમાં કોહલી તો 0 રન અને રોહિત 3 રન જ બનાવીને આઉટ થયો. અને આમ જે બે મુંબઈ ગરા જો એની વાત કરીએ તો આ મેચ જીતાડી એમાં સૂર્યકુમાર યાદવ અને શિવમ દુબે, જેમણે ભારતીય ટીમની નૈયા પાર લગાવી. એટલે આખા મુકાબલામાં 3 મુંબઈકરોની બોલબાલા રહી એમ કહીએ તો પણ ખોટું નથી. બીજું, ટીમ ઇન્ડિયા હવે સુપર 8માં પહોંચી ગઈ છે, એટલે કે આ ખુશીની વાત છે. અમેરિકાનું શું? તો અમેરિકન ટીમની વાત કરીએ તો અમેરિકાની આશાઓ પણ હજુ જીવંત છે. સુપર 8માં પ્રબળ દાવેદાર અમેરિકાની ટીમને પણ માનવામાં આવે છે. તો આ મુકાબલાની ચર્ચા કરીશું કે ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય લીધો એ કેટલો અસરકારક રહ્યો, સાથે જ ફરી એકવાર કોહલી અને રોહિતે જે નિષ્ફળ રહ્યા એની ચર્ચા કરીશું. અર્શદીપ કેટલો ભારે પડ્યો, સૂર્યકુમાર અને શિવમ દુબેની બેટિંગ વિશે ચર્ચા કરવી છે. ખાસ તો સુપર 8માં ભારતીય ટીમનો પ્રવેશ થયો છે, આ તમામ ચર્ચા કરીશું. તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, મિશન વર્લ્ડ કપની ચર્ચા જે T20 world કપની ચર્ચા કરીએ એમાં ભારત અમેરિકાની ચર્ચા કરીએ, આ બધા જ પાસાઓની પહેલાં નજર કરીએ એક રિપોર્ટ પર.
ભારત અને યુએસએ વચ્ચેની એક લો સ્કોરિંગ મેચમાં ભારતે પ્રારંભિક ધબડકા બાદ સૂર્યકુમાર યાદવ અને શિવમ દુબેની લડાયક 65 બોલમાં 67 રનની અણનમ ભાગીદારીએ ભારતને 7 વિકેટે જીત અપાવી હતી. ભારતે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો હતો. ભારત તરફથી અર્શદીપે તરખાટ મચાવ્યો હતો અને પ્રથમ ઓવરના પ્રથમ બોલે ઓપનર જહાંગીરને અને તે જ ઓવરના છેલ્લા બોલે ગોએસને આઉટ કરીને યુએસએ સમર્થકોમાં સોપો પાડી દીધો હતો.
ત્યારબાદ યુએસએ વળતી લડત આપતા ટેલર અને જોન્સે 22 રન જોડીને સ્થિરતા આપવાનો પ્રયાસ કર્યો હતો, પણ હાર્દિકની બોલિંગમાં જોન્સ 11 રન બનાવી આઉટ થતા નીતિશ કુમારે બાજી સંભાળી હતી. ટેલર અને નીતિશ કુમારે 26 બોલમાં 31 રનની ભાગીદારી નોંધાવી હતી. છેલ્લી 5 ઓવર્સમાં યુએસએની ટીમે 29 રન ઉમેર્યા હતા અને સ્કોર 100ને પાર થયો હતો. જોકે ભારતની સચોટ બોલિંગ સામે યુએસએ 110 રન બનાવી શક્યું હતું. 111ના લક્ષ્યને ચેસ કરતા ભારતે વિરાટ કોહલી અને રોહિત શર્માની વિકેટો 15 રનના કુલ જુમલે જ ગુમાવી દેતા મુશ્કેલીમાં આવી ગયેલ ભારતીય ટીમને ઋષભ પંત અને સૂર્યકુમારે સંભાળપૂર્વક રમીને સ્કોરને 44 સુધી પહોંચાડ્યો અને પંતના આઉટ થયા બાદ બેટિંગમાં આવેલ શિવમ દુબે અને સૂર્યકુમાર યાદવે 65 બોલમાં 67 રનની વિજય ભાગીદારી નોંધાવી ભારતને સુપર 8માં પ્રવેશ અપાવી દીધો હતો. અર્શદીપે 4 વિકેટો ઝડપી હતી, જ્યારે સૂર્યકુમાર યાદવે અણનમ અર્ધસદી ફટકારી હતી.
અશોકજી, ભારત અમેરિકાના મુકાબલાની વાત કરીએ તો નો ડાઉટ ભારતીય ટીમ જીતી છે, પણ મને લાગે છે ત્યાં સુધી અમેરિકાએ જે પ્રમાણેનું પરફોર્મન્સ આપ્યું છે બહુ એક સારું આ ટીમનું પરફોર્મન્સ કહી શકાય. અને મહત્વની વાત તો એ છે કે ભારતીય ટીમે સુપર 8માં પ્રવેશ મેળવી લીધો છે અને ધમાકેદાર પ્રવેશ મેળવ્યો છે એવું કહેવાય. બીજું કે ફરી એકવાર રોહિતને વિરાટ, અશોકજી, જે નિષ્ફળ ગયા. ક્યાંક ઘણી બધી અપેક્ષાઓ આ બંને ખેલાડીઓ પાસે હતી. 111 રનનો ટાર્ગેટ છે અને રોહિતને વિરાટ છે એટલે મોટાભાગનો ટાર્ગેટ તો અચીવ થઈ જશે, આ અપેક્ષાઓ જે ક્રિકેટ પ્રેમીઓને હતી, પણ ક્યાંક નિષ્ફળ ગયા. શું કહેવું છે, કેવી રહી મેચ, કેવો પ્રભાવ અને કેટલી સફળતા?
સૌ પહેલાં તો યુએસએની ટીમ આ વખતે જે ક્રિકેટ રમી રહી છે એ ક્રિકેટની અપેક્ષા કોઈએ રાખી નહોતી. આ ટીમમાં 5 ખેલાડીઓ ભારતના છે, એમાંથી 4 તો કાલે ટીમમાં રમ્યા અને એમનું પ્રદર્શન પણ શાનદાર રહ્યું. તમે જે વાત કરી, સૌરભની વાત કરી, અને બાકીના મોનાંક તો ગઈકાલે ખેર રમ્યા નથી. આ ટીમે પાકિસ્તાનને સુપર ઓવરમાં હાર આપી છે. આ એટલી મોટી વાત એટલા માટે છે કે સુપર ઓવરમાં તમે પાકિસ્તાનને હરાવો છો એટલે કે પાકિસ્તાનનો જબરજસ્ત બોલિંગ એટેક છે, એ પણ તમે બોલિંગ એટેકની પરવા કર્યા વિના તમે મેચમાં જીત્યા છો. એવું જોરદાર પ્રદર્શન કરીને એ ટીમ આગળ વધી છે. આપણી સામે પણ એકચ્યુઅલી જોવા જાઓ તો મોનાંક રમ્યો નથી, અધરવાઇઝ આ ટીમની જે ક્ષમતા છે, કારણ કે મોનાંક બી અંડર 19 રમેલો છે, ઇન્ડિયા તરફથી રમેલો છે, રોહિત શર્માનો મિત્ર છે, પછી આ જે સૌરભ છે એ પણ એમનો મિત્ર છે, પછી મોનાંક તો સોરી અક્ષર પટેલ સાથે રમેલો છે અંડર 16 અંડર 19માં. તો ક્યાંક ને ક્યાંક બેઝ ભારતનો છે, ઘણા બધા ખેલાડીઓનો બેઝ ભારતમાં છે. આ વર્લ્ડ કપમાં એ પણ એક વસ્તુ દિલીપ ઉમેરવાનું મન થાય કે ઘણી જેટલી ટીમો રમી રહી છે, વધારાની ટીમો જે આવી છે, 8 ટીમો તો આપણી છે અલગ વસ્તુ, એમાં લગભગ દરેક ટીમમાં એક એકથી બબે ખેલાડીઓ છે એ ગુજરાતીઓ છે અથવા તો ભારતના છે, એમ ટૂંકમાં કહેવાનો મતલબ.
હમ હમ
તો આ એક બહુ મહત્ત્વની વાત છે. એટલે યુએસએને નબળી આંકવાની તો કોઈ સવાલ જ નહોતો, કારણ કે જે રીતે એણે પાકિસ્તાનને હંફાવ્યું હતું અને જે રીતે મેચ જીત્યા હતા, that was fantastic. ગઈકાલે પણ ઓફકોર્સ સ્કોર મોટો ના થયો, સ્વાભાવિક છે, કારણ કે આ પર્ટિક્યુલર પીચ ઉપર ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ લેવાનું કારણ એ હતું કે બોલની મુવમેન્ટ પહેલી હાફમાં, ફર્સ્ટ હાફમાં જોવા મળે છે અને એ ફર્સ્ટ હાફમાં મુવમેન્ટ બોલરને થાય તો એમાં વિકેટ લેવાની શક્યતાઓ વધી જાય. ગઈકાલે જોયું, એ જ મુવમેન્ટ અને એ જ પરફેક્શન સાથે બોલિંગ કરી અર્શદીપે ચાર વિકેટો ઝડપી સાહેબ, અને યુએસએની ટીમને કહેવાય કે કમર તોડી નાખી. કમર તોડી નાખી એટલે કહું છું કે અપેક્ષા હતી કે આ મોટો સ્કોર થોડો થાય અથવા તો વધારે ફાઇટ થાય, but it did not happen. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે ભારતની બોલિંગ, એ ભારતની બોલિંગમાં ખાસ કરીને આ સ્વિંગ કરનાર, ગઈકાલે બુમરાહ એટલો એ ન થયો, સિરાજને વિકેટો નથી મળી, but this man has really done a great job. એટલે ક્યાંક એક વસ્તુ કહી શકાય કે ભારતની બેટિંગ લાઇનઅપ જે છે એ બેટિંગ લાઇનઅપ કરતાં બોલિંગ લાઇનઅપ આ વખતે વધારે મજબૂત જોવા મળી છે. ત્યાર પછી જે આખી મેચ થઈ, તમે જુઓ કે શરૂઆત થઈ અને બે વિકેટો પડી તો ત્યારે એક તો રીતસર સન્નાટો થઈ ગયો અને બીજું કે આ મેદાન ઉપર આમે વધારે સ્કોર બનતો નથી. 130 40 તો બહુ જ વધારે કહી શકાય. બાકી 110, પાકિસ્તાન સામેનો સ્કોર બી 119 120 હતો, આ પણ 110 111 રહ્યો. તો એક તો વિકેટ પર રન્સ બનતા નથી. ભારતની કરતાં, ભારતમાં જે આઈપીએલ રમ્યા એના કરતાં તદ્દન વિપરીત લેડાઉન પીચીસ, એટલે પહેલેથી તૈયાર પીચો જેને કહેવાય, એ પ્રકારના મેદાનો બનાવવામાં આવે છે અને ત્યાં આગળ અનઇવન બાઉન્સ પણ છે અને શરૂઆતમાં ફાસ્ટ બોલર્સને મુવમેન્ટ પણ રહે છે. એનો ફાયદો ભારતે ટોસ જીતીને પહેલાં બોલિંગ લઈને લીધો બી ખરો અને એનું એને ફળ મળ્યું. એ રોમાંચની વાત કરો તો સેકન્ડ જે રોહિત અને વિરાટ જલ્દી આઉટ થયા, ત્યાર પછી પંત પણ આઉટ થયો, ત્યારે થોડું એમ લાગ્યું કે મેચ એટલી નહીં હતી. પણ જ્યારે સૂર્યકુમારનો કેચ ડ્રોપ થયો ત્યારે એમ લાગ્યું કે હા, આજે સૂર્યકુમારને નસીબ સાથ આપે છે. અને ત્યાર પછી એણે અને શિવમ દુબે, એક કહેવાય ને કે આક્રમક ખેલાડી, એક ડિફેન્સિવ ભૂમિકા કેવી રીતે ભજવી એ જો આમ પ્રેઝિંગ, આ એના વખાણ કરું છું કે એ રીતના રમ્યા છે એ લોકો અને જરૂરિયાત હતી, સમયની જરૂરિયાત પ્રમાણે રમ્યા, કે ટાર્ગેટ મોટું નહોતું એટલે કોઈ ચોગ્ગા છગ્ગાની પેલી દર વખતે સૂર્યકુમાર યાદવને એમ જ થાય કે હું છગ્ગો જલ્દી મારી દઉં તો મને મજા આવે એમ, પણ એને બદલે એણે સંયમ રાખ્યો અને આખી ટીમને જીતાડવામાં બહુ જ મહત્ત્વનો ફાળો શિવમ દુબે અને આ બંનેનો. તો હું માનું છું કે એ રીતે જોવા જાઓ તો એક ટેમ્પરામેન્ટવાળી મેચ હતી. એક પરિણામને એચીવ કરવા માટે શું જોઈએ છે, ત્રણ વિકેટો પડી ગઈ, એમને ખબર હતી કે પાછળના ખેલાડીઓ એટલા મજબૂત નથી, તો એ વખતે એમની જે રમત હતી એ પણ જોરદાર. એટલે રોમાંચની વાત કરો તો યસ, રોમાંચ પણ જોરદાર રહ્યો, સન્નાટો બે તરફ પ્રસર્યો. અર્શદીપે પહેલી વિકેટ જલ્દી લીધી, બીજી વિકેટ બી જલ્દી લીધી, તો અમેરિકાને બી તકલીફ પડી ગઈ અને ભારતના બે દિગ્ગજો આઉટ થયા તો ભારતને બી સન્નાટો પ્રસરી ગયો. તો માનું છું કે બધી જ રીતે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત જુઓ તો બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું કામ કર્યું. જે રીતે સૌરભે બોલિંગ કરી અથવા તો એની બી જબરજસ્ત બોલિંગ રહી. તો ક્યાંક બધા જ તત્વો જેને કહેવાય રોમાંચ બી રહ્યો, ચેસ બી સારું રહ્યું, વિકેટો બી ગઈ, સન્નાટો બી થયો, આ બધા એલિમેન્ટ આપણને કાલની મેચમાં જોવા મળે એમ કહી શકાય છે.
બિલકુલ. આ જે એલિમેન્ટની વચ્ચે આપે એક જે વાત કરી કે ફર્સ્ટ હાફમાં જે બોલની મુવમેન્ટ છે, મુવમેન્ટ ક્યાંક ફાસ્ટ રહી, તો પછી એમ કહી શકાય અશોકજી કે જે પ્રમાણે ટોસ જીત્યો અને ભારતીય ટીમના કપ્તાને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય લીધો, એ વિકેટની જે અનિશ્ચિતતા હતી એને કારણે લીધો અને પછી હવે આપણે એમ કહીએ છીએ કે યસ, રાઈટ ડિસિઝન.
પહેલી વસ્તુ છે કે તમારી પાસે પહેલી ફર્સ્ટ હાફની અંદર અને આગળની મેચોમાં જોઈએ, ફર્સ્ટ હાફની અંદર બોલની મૂવમેન્ટ થાય છે, તો ભારત પાસે બોલની મૂવમેન્ટ કરનારા ખેલાડીઓ ઘણા છે, ખાસ કરીને જસપ્રીત બુમરાહ અને Arshdeep.
હમ હમ હમ
Arshdeep as left arm bowler છે અને મૂવમેન્ટ બહુ સરસ થાય. અને બીજું કે જો તમે ચેઝ એટલે કે અમેરિકા કેટલા રન, કારણ કે મોનાંક પટેલ તો હતો નહીં, જે સ્ટાર બેટર હતો ગયા વખતે જેણે 50 મારે એ તો ટીમમાં નહોતો.
બિલકુલ. યસ.
તો હવે ટીમ કઈ રીતે કરશે? એટલે એમને ખબર હતું કે ભાઈ આપણે જો અમેરિકાને ઓછા રનમાં આઉટ કરી શકીએ, યુએસએને ઓછા રનમાં આઉટ કરી શકીએ, આપણું બોલિંગ ડિપાર્ટમેન્ટ તમે જુઓ પહેલી મેચ, બીજી મેચ, ત્રીજી, દરેક મેચની અંદર માત્ર બોલર્સ જ ડોમિનેટ કરે છે.
હમ
એટલે અત્યારે ભારત પાસે એ જ હતું, ભાઈ આપણું સ્ટ્રોંગ પાસું કયું છે, તો કે ભાઈ બોલિંગ, તો આપણે બોલિંગને પહેલાં કરો. જો આ જ પરિસ્થિતિ અલગ હોત અને આપણે પહેલાં બેટિંગ કરી હોત અને આપણી વિકેટો પડી ગઈ હોત તો આપણને તકલીફ મોટી થઈ જાત.
જી.
એટલા માટે રાઇટ ડિસિઝન લીધું. બોલર્સ આપણા ડોમિનેટ કરે છે દરેકે દરેક મેચમાં, ઇવન સમગ્ર ટુર્નામેન્ટમાં આ બોલર્સની એ છે. હમણાં જસપ્રીત બુમરાહને મેચ પછી સાંભળ્યું હતું આની આગળની મેચમાં, એણે કહ્યું કે આ પહેલી મેચ ટુર્નામેન્ટ એવી છે કે જેમાં બોલરોની બોલબાલા છે, નહીં તો બેટ્સમેનો મારી મારીને ભૂત બનાવી દેતા હોય.
યસ.
આપણે આઈપીએલમાં જોયા કેટલા બધા રન થાય, 270 280 રન થાય, એને બદલે અહીંયા 100 રન કરવાના ફાંફા પડે.
હા. હમ બિલકુલ.
એવા બોલરના બોલની મૂવમેન્ટ થાય છે અને અનઇવન પીચ અનઇવન છે એટલે શું થાય કે હિંમતથી બેટ્સમેન રમી ના શકે, કયો બોલ કેમ આવીને ક્યાં અથડાઈ જશે નોબડી નોઝ.
હમ
એટલે એના કારણે અહીંયા આગળ રન્સ જે છે ઓછા થાય છે, બોલર્સ ડોમિનેટ કરે છે. એટલા માટે ભારતનો સ્ટ્રોંગ પોઈન્ટ અત્યારના તબક્કે બેટિંગ નથી, બોલિંગ છે. Batting has not given good this thing, એ આપણને બહુ સારું એ નથી કર્યું એણે. તમે જુઓ રોહિત શર્મા જુઓ, વિરાટ કોહલી જુઓ, શિવમ દુબે જુઓ, ત્યાર પછી સૂર્યકુમાર યાદવ જુઓ, રિષભ પંત રમી ગયો છે અને આપણે જીત્યા છે, બધા ખેલાડીઓ નિષ્ફળ ગયા છે. તો હું માનું છું કે આપણું જે સ્ટ્રોંગ પોઈન્ટ હતો બોલિંગ, એ બોલિંગનું એમણે પહેલાં એ કર્યું અને જેથી કરીને આપણે એમને રિસ્ટ્રિક્ટ કરી શક્યા અને આપણે આસાનીથી જીતી પણ શક્યા.
બિલકુલ. આપે સરસ વાત કરી કે માની લો કે પીચની આપે વાત કરી, આપે કહ્યું કે ભારતીય ટીમના બોલર્સ સફળ રહ્યા, બધી જ વાત બરાબર, પણ સવાલ એ છે કે આપે એક મોનાંકનો ઉલ્લેખ ખાસ કરીને બે ત્રણ વાર કર્યો. શું માનવું છે કે કપ્તાન મોનાંક નથી રમ્યા મેચમાં અને એને લઈને કદાચ ભારતીય ટીમને મેચ જીતવામાં સફળતા રહી, કારણ કે જો મોનાંક હોત તો ગ્રાઉન્ડ ઉપરની આખી સ્ટ્રેટેજી અલગ હોત, આખું એક પ્રકારનું પ્રોપર સ્ટ્રેટેજી સાથે પોતાના ખેલાડીઓને ગોઠવવા, કોને કોને બોલિંગ આપી અથવા એમનું હાજર રહેવું પીચ પર, ફરક પડત.
નહીં, બહુ જ મોટો ફેર પડે સાહેબ.
હમ
તમે આજે તમારો જે ઓરિજિનલ કેપ્ટન નથી એનો ફેર તો ચોક્કસ પડે.
હમ
અને not only that, Monank was a one of the leading batsman of the team.
Yes.
શરૂઆતમાં આવે છે અને સ્ટ્રોંગ 50 રન એણે બનાવ્યા છે, બહુ જબરજસ્ત રીતે બનાવ્યા છે અને he is such a wonderful player to watch. એ ના હોય એટલે તમે જે કહ્યું, રણનીતિનો અસરદાર અમલ ના થાય.
હમ
સી, એક વસ્તુ તમે રૂમમાં ચર્ચા કરો, બંધ બંધ બારણે ચર્ચા કરો કે હવે આવી રીતે આપણે જવું, પણ execution is always in the captain's hand. અને એ કેપ્ટન ક્યારે કયો નિર્ણય લઈને કોને બોલિંગ આપી.
યસ.
આજે ભારત 100 રન બનાવો તો કેમ જીતી જાય? કારણ કે રણનીતિ રોહિત શર્મા પાસે તરત એ છે કે મારે કોને બોલિંગ આપવી, કયો બોલર. અક્ષર પટેલનો ઉપયોગ કર્યો છે, સ્પિનરોને યારી નથી પડતી, પણ અક્ષર પટેલને વિકેટ મળે છે because એ એવી જગ્યાએ ઉપયોગ કરે છે એનો. તો આ જે છે તો ડેફિનેટલી એનાથી હેમ્પર થાય અને સૌથી મોટો ગેરલાભ એમને બેટિંગમાં થયો, કારણ કે બેટિંગમાં તમારી પાસે સ્ટ્રોંગ બેટ્સમેન જ તમારો નથી રમતો અને સાતત્યપૂર્ણ બેટ્સમેન અને બધી મેચોમાં સારું પ્રદર્શન કર્યું, તો he was not there.
હમ
એટલે ક્યાંક એની અસર તો ચોક્કસપણે આખી મેચમાં જોવા મળી.
બિલકુલ. સર, ભારતના બોલિંગ ડિપાર્ટમેન્ટની આપે વાત કરી તો સીધો સવાલ એક એ પણ છે કે શું ભારતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ લાગે છે કે ક્યાંક ઇમ્પ્રેસિવ રીતે કામ કરી રહ્યું છે? કારણ કે જે પ્રમાણે આપ બુમરાહની વાત કરો, સિરાજની વાત કરો, અર્શદીપની તમે જુઓ કે 4 ઓવર્સમાં 9 રન આપીને 4 વિકેટો લીધી છે, એ પણ જોરદાર પરફોર્મિંગ બોલિંગ કરે છે. ઉપરાંત અક્ષરનો ઉપયોગ, શું લાગે છે કે મેચને એક અલગ ફ્લેવર મળી રહી છે ભારતીય બોલર્સને લઈને?
સી દિલીપભાઈ, આ થોડાક વખત પૂરતું જ છે આ, કારણ એટલા માટે કે the moment આ મેચો બધી શિફ્ટ થશે, એટલે સુપર 8ની મેચો જેમ ન્યુઝીલેન્ડ, વેસ્ટ ઇન્ડિઝમાં રમવાની થશે ત્યારે પરિસ્થિતિઓ અલગ હશે.
હમ
પણ આ અત્યારે આ પીચો ઉપર જે આની આગળની man of the match Bumrah બન્યો હતો, તમે જુઓ કેવી ખતરનાક બોલિંગ કરી હતી.
હમ હમ
આ વખતે અર્શદીપ 9-10 રન આપે યાર 4 ઓવરમાં, એટલે શું કહેવાય? ઇકોનોમી રેટ તમે જુઓ, વિકેટો ધડાધડ લે, ચાર વિકેટો લીધી એણે. તો આ જે બધી અને એ this is not only for ભારતના જ પ્લેયર્સને મળે, દરેક બોલર્સને એ પાકિસ્તાનના બોલર્સે ડોમિનેટ કર્યું, આ લોકોના બોલર્સે.
હમ
તમે જુઓ, શરૂઆતમાં જે રીતે બોલિંગ નાખી નેત્રાવલકરે બે બે જણને આઉટ કરી કરી નાખ્યા તો આપણે ઊંચા થઈ ગયા હતા.
યસ, બિલકુલ.
તો એ પછી ઠીક છે, એક ચાન્સ મળે પછી બેટ્સમેનને બી એમ કોન્ફિડન્સ આવે કે ચલો, મારું નસીબ મારી સાથે છે. That's a separate story. તો આ બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ છે જ નહીં, આ બોલર્સ. હવે તમે એક પેલું સહરાના એકદમ સારા વિસ્તારમાં સીધા સહરાના રણમાં જતા રહેવું છે. અહીંયા 200 225 રન તમે ફટકારતા હો, ત્યાં આગળ 100 રનના ફાફા પડે એવી જગ્યાએ ત્યાં તમે મેચ રમી રહ્યા છો. એટલે બહુ જ ડિફિકલ્ટ છે બેટિંગ કરવી ત્યાં આગળ અને બોલર્સનું ડોમિનેશન હજુ.
બિલકુલ.
એટલા માટે બુમરાહ કહેતો હતો કે હું આખી મેચ જોઉં છું કે છે, બાકી બોલર્સને જ્યારે માર પડે ત્યારે હું ટીવી બંધ કરી દઉં છું.
અચ્છા. ઓકે, એટલે બેટિંગ કરવી છે ડિફિકલ્ટ હતી આપે જે પ્રમાણે વાત કરી. ભારતીય બેટર્સ પાસે ઘણી બધી અપેક્ષા હતી. નો ડાઉટ બોલર્સે તો આપે કહ્યું તેમ સારું પ્રદર્શન કર્યું, પણ ક્યાંક રોહિત હોય, વિરાટ કોહલી હોય અને જે પ્રમાણે ભારતીય બેટિંગ લાઇનઅપ છે, 111નો સ્કોર આમ તો બહુ જ ઇઝી લાગતો હતો, પણ રોહિતને વિરાટ તો ફેલ ગયા, પણ ઘણા લાંબા સમયથી અશોકજી રાહ જોવાતી હતી ને એવા સૂર્યકુમાર યાદવને શિવમ દુબેની ક્યાંક રાઈટ ટાઈમે જે બેટિંગ જોવા મળી, જે ફોર્મમાં જોવા મળ્યા, શું લાગે છે કેવો રહ્યો પ્રતિકાર અને ખાસ કરીને કેટલી જવાબદાર બેટિંગ આને કહી શકાય?
બહુ દિલીપભાઈ, તમે શબ્દ જવાબદાર વાપર્યો, that is very big word, કારણ કે બંને ખેલાડીઓ એ છગ્ગા મારવા માટે પ્રખ્યાત છે.
હમ યા
ઝૂડી નાખે બોલરને, છગ્ગા ચોગ્ગા દે ધનાધન કરવા માટે પ્રખ્યાત છે. શિવમ દુબેને એનાથી તો એન્ટ્રી મળી છે, સૂર્યકુમાર યાદવ એનાથી તો નંબર 1 છે.
હમ બિલકુલ.
એમને પોતાના સ્વભાવની વિરુદ્ધ કાલે રમવાનું હતું, એટલા માટે કે આ અનપ્રિડિક્ટેબલ પીચ ઉપર જો એક બે વિકેટો વધારે પડી જાય છે તો ભારત પણ મુશ્કેલીમાં આવી શકે છે.
હમ
એટલે ગઈકાલની જે બંને ખેલાડીઓની રમત છે, that was, હું ડિફેન્સિવ નહીં કહું, કોશિયસ હતી કે ભાઈ મારે વિકેટ નથી જવા દેવી.
હમ બરાબર.
એ બહુ અગત્યનું. એ દરેક, નહીંતર ચોગ્ગા છગ્ગા મારવાની એને એ છે જ, ઓફકોર્સ એક બે શોર્ટ્સ એને મારે જ, એવું નથી કે નથી, પણ કહેવાનો મતલબ એણે કંટ્રોલ કર્યો અને એ એગ્રેશન જે એનું હતું એ એગ્રેશનને એને એની અંદર એ કર્યું કે હા ચલો ભાઈ, મારે શાંતિથી રમવાનું છે, મારે મારી ટીમ, કારણ કે તમે જુઓ રન તો વધારે બનાવવાના હતા જ નહીં, કોઈ રન તો ટાર્ગેટ તો 200, હા એવું નહોતું, પણ જો તમે આઉટ થઈ જાઓ તો પાછળ દબાણ આવે એવું હતું, એટલા માટે એવી કોઈ વસ્તુ નહીં.
યસ, બિલકુલ. હા, એટલો બિગ ટાર્ગેટ નહોતો. હમ બિલકુલ.
અને આ સુપર 8માં પ્રવેશવાની મોટા મોટી મેચ હતી, એટલે કોશિયસલી રમ્યા. બંને ખેલાડીઓ પોતાના સ્વભાવ વિરુદ્ધ રમ્યા છે, but they played a fantastic game, fantastic, બહુ જ સરસમાં સરસ રમત એમણે દાખવી અને ટીમને જીતાડી.
hmm
પાર્ટનરશીપ પણ મોટી થઈ અને કોઈ ખેલાડી આઉટ પણ ના થયા. તો માનું છું કે આ જો મેચ્યોરિટી અત્યારે બેટિંગની આપણને શિવમ દુબે અને સૂર્યકુમારમાં જોવા મળે છે, એ ભારતની આગળની મેચો માટે આશીર્વાદરૂપ થશે, કારણ કે હવે જે ટીમો સામે ટકરાશે એ બધી મોટી ટીમો આવશે સુપર 8ની અંદર, એમાં ઓસ્ટ્રેલિયા આવી જાય છે, એટલે એ વખતે આ બધા બેટર્સ કામ લાગશે આપણને કે હા હવે એ લોકો પણ સારા ટચમાં છે, they are able to connect it well.
હમ બિલકુલ. પણ અશોકજી, એક ખાસ તો અર્શદીપની બોલબાલા ખૂબ રહી, કારણ કે એક સફળ bowler, bowling department no doubt આપણો બહુ જ અપ ટુ ડેટ છે, પણ એમાં અર્શદીપે જે 4 ઓવર્સમાં 9 રન આપી 4 વિકેટો ઝડપી, એવું કહેવાય કે યુએસએની ટીમને ડિફેન્સિવ કરી દીધી.
એબ્સોલ્યુટલી, કારણ કે તમે શરૂઆતમાં પહેલી ઓવરમાં બે વિકેટ પડી ગઈ તમારી.
હમ
પેલો આમથી જાય તો બોલ આમથી નીકળે છે, સ્વિંગ, પેલો ઇનસ્વિંગ માટે રમે તો આઉટસ્વિંગ થાય છે. અત્યારે એટલી જ સરસ બોલિંગ અને he has really got a very good arm, to be precise. અને તમે વિચાર કરો કે રોહિત શર્મા હવે એ એની પાસેથી કામ લે છે, લાસ્ટ ઓવર એને આપવાની હિંમત કરે છે.
જી.
So this is very big thing કે તમારો પ્રીમિયમ બોલર નથી, તમારો અર્શદીપ જે છે, જે નવો બોલર છે, એટલે એનો અર્થ એ થયો કે he has developed his maturity to that level કે એ છેલ્લી ઓવરની જવાબદારી લઈ શકે એમ છે. આ સૌથી મહત્વનું અર્શદીપનું પાસું છે. ગઈકાલની બોલિંગ તો અનબિલિવેબલ સુપર હતી, જેમાં કોઈ સવાલ જ નથી. It was his day. એની આગળના વખતે જે જ્યારે બુમરાહે તરખાટ પડ્યો એ બુમરાહનો દિવસ હતો, કાલનો દિવસ અર્શદીપનો હતો. He bowled વેલ, પણ ઓવર the years એની જે મેચ્યોરિટી લેવલ છે એ મેચ્યોરિટી લેવલ બહુ જ શોર્ટ ટાઈમમાં બહુ જ સરસ થઈ ગયું છે. અહીંયા તમારી પાસે ટાઈમ નથી મળતો દિલીપભાઈ, બે બે મેચો રમ્યા, જો તમે નથી પરફોર્મ કરતા બહાર જતું રહેવું પડશે. તમારે મેચ્યોર થઈ જવું પડશે 2-5 મેચની અંદર. That is what we have seen in him.
બિલકુલ.
અને એ બહુ અગત્યનું કે છેલ્લી ઓવર નાખવાનો વિશ્વાસ તમારો કેપ્ટન તમારી ઉપર મૂકી શકે, means you are a good bowler.
બિલકુલ. અશોકજી, આખરે શું માનવું છે કે આપે કહ્યું કે સુપર 8માં પ્રવેશવા માટેનો મહત્વનો મુકાબલો હતો ભારત યુએસએનો. હવે ઓલરેડી ભારત સુપર 8માં પ્રવેશી ચૂક્યો છે, 3માંથી 3 મેચો જીતી છે ભારતીય ટીમે, 6 પોઈન્ટ્સ મેળવ્યા છે. કેટલું કન્વિન્સિંગ આ સુપર 8માં પ્રવેશ મેળવવો એ?
નહીં દિલીપભાઈ, કન્વિન્સિંગ હું નહીં કહું એટલા માટે કે આપણું બેટિંગ ડિપાર્ટમેન્ટ જરાય નથી ચાલ્યું. And if that is the case તો આગળની મેચો રમવામાં તકલીફ પડી શકે છે.
અચ્છા, yes, બિલકુલ.
આગળની મેચો મેચ્યોર્ડ મેદાનો ઉપર રમાશે, એટલે કે વેસ્ટ ઇન્ડિઝમાં શિફ્ટ થશે તો ત્યાં જે ક્રિકેટિંગ ગ્રાઉન્ડ જે છે એની ઉપર રમાશે અને એ વખતે તમારી બધી સ્કિલ્સ જે છે એ સ્કિલ્સની જરૂર પડશે. એટલે હું હજુ પણ કહીશ કે જો બેટિંગ ડિપાર્ટમેન્ટ હવે સ્કોર પણ વધશે તમારો.
જી બિલકુલ.
200 રનનો સ્કોર થયો છે, ઓસ્ટ્રેલિયાએ બનાવ્યો 201 રનનો score, that they've done it in West Indies.
હમ
એટલે હવે તમને એ સ્કોર પણ જોવા મળે અને ટીમો પણ સારી અને મજબૂત તમારી સામે આવશે. ઓફકોર્સ ન્યૂઝીલેન્ડ તકલીફમાં છે, they are already out, તકલીફમાં નહીં, બહાર જ થઈ ગઈ છે. પાકિસ્તાનને બહુ જ મોટી મુશ્કેલીઓ છે. એ બધા સમીકરણો જુઓ ને તો થાય તો એ યુએસએ કરતાં આગળ નીકળી શકે, અધરવાઇઝ યુએસએ આવી જશે. તો આ બધી ટીમો જે છે એ ટીમો સામે તમારે રમવાનું છે, એટલે તમારી બેટિંગનો જે દબદબો છે એ ક્યાંક તો લાગવો પડશે, કારણ કે દરેક મેચો તમે બોલિંગ ઉપર આધારિત નહીં જીતી શકો. તમે 119 રન પાકિસ્તાન સામે આપ્યા, ભાઈ ચલો આની પહેલાં અમને આઉટ કરી આપો, બોલરો કરી આપ્યું, કારણ કે પીચ એ પ્રકારની હતી. વેસ્ટ ઇન્ડિઝની પીચો અથવા તો બીજી જે પીચો હવે મળશે એ એ રીતની નહીં હોય. એટલે તમારી બેટિંગનું મેચ્યોરિટી અને બેટિંગના, અને પર્ટિક્યુલરલી તમે જે કહ્યું બહુ સાચું છે, રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બે સુપર પાવર છે બેટિંગના.
હમ હમ
એમના બેટમાંથી જો રન ના નીકળે તો આખી ટીમ પર એનો દબાણ પડવાનું જ છે. એટલે એ હવે થોડુંક ખંખેરીને વ્યવસ્થિત રમવું પડશે એવું લાગે છે.
બિલકુલ. અને શોર્ટમાં અમેરિકન જે યુએસએની ટીમ છે એના સુપર 8માં પ્રવેશવાની કેટલી તકો આપ જોઈ રહ્યા છો? જે પ્રમાણેનું પરફોર્મન્સ છે, જે પ્રમાણે એ ટીમ ખેલાડીઓ જે બેટિંગ ને બોલિંગ ડિપાર્ટમેન્ટ જોઈએ તો?
80%, કારણ કે હવે પાકિસ્તાનને જે છે એ જ કરવાનું છે.
અચ્છા.
પાકિસ્તાનને મેચ જીતવાની છે, મોટા માર્જિનથી જીતવાની છે, નેટ રન રેટ ક્રોસ કરવાનો છે, ઘણી બધી ડિફિકલ્ટ સિચ્યુએશનમાં અત્યારે છે.
યસ,
એટલે એ પરિસ્થિતિની અંદર અત્યારે તો એમ કહી શકાય કે યુએસએ એ સુપર 8માં પ્રવેશશે, પણ જો ક્રિકેટનો રોમાંચ યથાવત રાખવો હોય તો પછી હું માનું છું કે પાકિસ્તાન જેવી ટીમ પણ એક સુપર 8માં હોવી જરૂરી છે.
ચલો જી, બિલકુલ યસ, સુપર 8માં હોવી જોઈએ. બિલકુલ બિલકુલ, એ અપેક્ષા તો હોય જ કે અશોકજી કહ્યું તે પ્રમાણે કે ભલે નો ડાઉટ યુએસએ મજબૂત છે, પણ પાકિસ્તાન જેવી ટીમ જો સુપર 8માં આવે તો આખો એક ચામ અલગ રહે. પણ ખાસ એમણે કહ્યું કે યુએસએની ટીમે અપેક્ષા કરતાં સારું અને જોરદાર પ્રદર્શન કર્યું છે. અશોકજીએ કહ્યું તે પ્રમાણે કે T20 world કપમાં તમે જુઓ, રેગ્યુલર 8 ટીમો છે, એ સિવાયની ટીમોમાં એમાં તમને એક કે બે ભારતીય ખેલાડીઓ મળે જ છે, એ વાત પણ સાથે કરી. બીજું, સ્કોર મોટો ન થયો અને આ મેદાન પર આમે સ્કોર મોટો નથી થતો ને ખાસ અગત્યની વાત તો એ કરી કે ફર્સ્ટ હાફમાં બોલની જે મુવમેન્ટ છે એ ફાસ્ટ થતી હોય છે અને એને લઈને આ સ્કોર નથી થયો. ભારતીય બોલિંગના નો ડાઉટ તેમણે વખાણ કર્યા છે, સાથે જ સૂર્યકુમાર યાદવ, શિવમ દુબે સમયની જરૂરિયાત પ્રમાણે રમ્યા છે અને આ ઉપયોગી થશે આવનારા દિવસોમાં જે મજબૂત ટીમો ભારતીય ટીમ સામે ટકરાશે એને. આખરે અશોકજી કહ્યું એમ કે પહેલો પડાવ પાર થયો છે, સુપર 8માં ભારતીય ટીમે પ્રવેશ કરી લીધો છે. તો આથી ખાસ ચર્ચા ઇન્ડિયા અને યુએસએ વચ્ચેના મુકાબલાની અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ જે મિશન વર્લ્ડ કપમાં ઇન્ડિયા અને યુએસએના મુકાબલાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા મુકાબલા સાથે. આપ જોતા રહો મિશન વર્લ્ડ કપ. નમસ્કાર.